So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજની સવાર અમારી દાદાના દર્શનની થઈ છે. પ્લાન કોઈ જ નહોતો મારો તો આવવાનો, બટ પ્લાન એક એવી વસ્તુ છે, અહીંયા તમને માણસ દાદા ખેંચી જ લાવે. સો 6 વાગ્યા છે સવારની, 5:30 વાગ્યાની આવીને આરતી કરી. આજે ટાઈમ ટુ ટાઈમ પહોંચ્યા હતા, 2 મિનિટ લેટ પહોંચ્યા હતા. આ બે ડ્રાઈવરો નબળા ધીમા ધીમા લઈ લઈને આવ્યા હતા અમને, એટલે અમે ઓલરેડી પહોંચ્યા હતા. એક નંબરના ઢીલા છે, એક નંબરના ઢીલા લોકો છે આ બે. હા, મેં ના જુઓ તમે બે એકબીજાની. કોની ભૂલ કોની છે બીજલા?
શેની?
હા, નહીં તારે.
હા, તારી.
કઈ ભૂલ?
અહીં લેટ પહોંચાડવાની.
ભાઈ ધીમે ચલાવીએ ભૂલ.
હા, એમ ઇન શોર્ટ કહેવાનો મતલબ.
પણ ભાઈ, તમે આપણી ઓડિયન્સને કહો, અહીંયા આવતા શું આપણને ચેતવણી મળી?
ઓડિયન્સને આમ કામ કહો કે આને જોઈને એવું કહી દીધું કે જેબ કતરાઓથી સાવધાન.
કોના સાથે, કોનાથી સાવધાન?
જેબ કતરાઓથી સાવધાન.
પેલા કે જેબ કપતાઓથી સાવધાન.
આમ રહી ગયું.
નતું ગીતો ગાતો તો બરાબર, એ ગીતનો મતલબ કહી દે મને, એટલે હું તારી જિંદગી માની જાઉં, હું તારા સામે કોઈ દિવસ વિરુદ્ધમાં નહીં પડું પછી, બરાબર? તું ખાલી એ ગીત
આવું કઈ કઈ દર વખતે વિરુદ્ધમાં પડી જાય હો.
ના, આપણે શસ્ત્ર મૂકી દેવા તાર હામું.
તો મૂકી જ દેવા, હથિયાર મૂકી દઉં આજથી બીજ લોકો એવું કરું એમ.
એ
ગીત સિમ્પલ નહીં. સાજણ લાખોમાં એક દોથે હોનાની રેખ બિદલા.
દાદાના દર્શનાર્થે.
વાત નહીં, વાત નહીં બદલ, વાત નહીં બદલ, બોલ.
એકચ્યુઅલી રેખ એટલે હે ને ખબર જ નહીં આપણને. મારા જીગાભાઈને હમણાં ફોન
તો ગીત કરવા ગાઉં છું હા નકોમાં.
આ વગાડે છે એવા ગીતો ને.
તો ત્યાં કહ્યું કે વગાડે એમ.
મેં તો કીધું જ નહીં.
આ એક નંબરનો ખોટાડો છે, એક નંબરનો. આવડ્યું ના ને એટલે હવે કે ના, આપણને આવડે છે, હું કહી દઈએ, આપણે કહી દઈએ. બોલ હવે.
આમ ફેરવો ને પાછું.
ગીત બોલ.
પેલા આમ ફેરવો.
હા લે.
આ બતાય.
હા, હું બતાવું?
એકચ્યુઅલી અમારી ગાડી આમ જાય છે.
વાત ના બદલ તું હવે મારે, હવે મારે.
ગીત ગા તું પેલા, ગીત ગા.
ગીત એકચ્યુઅલી યાદ જ નહીં.
પેલા બીજા ગીત ગા.
પેલું કઈ રીતે?
ગીત તો ગાઓ.
ના, આ રીતે.
ગીત ગા ના કે પેલા એની જમે હિન્દુસ્તાની. અહીંયા કંઈક મારે છે.
એમ નહીં, આમ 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 કરતો તો એવું કર.
એ હા, બીજા બીજા એમ તો કર, પેલું પેલું તો કર.
સાજણ લાખો મો એક દોતે કર ફટાફટ.
એવું ના થાય, એક જ વાર થાય એ. બે ત્રણ વાર ના થાય.
બીજા પેલું ગીત, આયરું ગીત તો ગા.
2 મિનિટ બંધ કર ને, મારે કંઈક બોલવું છે.
ના, નહીં બોલાય.
મારે બોલાય એવું નહીં.
ના, તું ગીત ગા પેલા, ગીત ગા ને યાર.
તું મન બોલે એમ?
બિદલા, ગીત તો ગા.
તું મને બોલે.
તું ગીત ગા ઓય. ઓ બિદલા, જલ્દી ગીત ગા.
હા,
ગાની યાર.
નહીં બોલવું, નહીં તો વિવાદ ઉપડી જશે.
સાજણ લાખો બોલ એ તારી સાજણ લાખો માં એક પછી
રેખ નહીં ખબર, રેખ સિવાય બધું પૂછી લો.
ગીત ગાઉં તને સમજાવું.
નહીં સમજવું મારે. હું સમજી સમજીને જિંદગી બહુ આખી 25 વર્ષ લગી સમજ્યો, હવે નહીં.
પેલા જન્મ્યો તો પપ્પાએ સમજાયો, મોટો થયો તો બૈરાએ સમજાયો,
બાકી રહી જતો તો હું આવ્યો.
હવે રહી ગયું તો બહુ જીગો આવ્યો કે જીગાની વાતો સમજવાની.
આટલા દિવસથી તો પેલું ગોળ ને બોળ બધું સમજતા હતા, આ ગીતોમાં નવું નવું લઈ આવ્યો એમ કેતો હોય નહીં બિદલા. ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસે કાય. Welcome to my YouTube channel. કેમ હું મોર્નિંગ ફ્રી કરું છું? મોર્નિંગ ઓલરેડી મારી થઈ ગઈ છે ભાઈ, હું ભૂલી ગયો તો આ વસ્તુ. કશો વાંધો નહીં, પણ સૂઈ ગયો હતો ને આઈને અડધો કલાક કલાક, એટલે મને એવી ટેવ છે ગાડીમાં જતો હોય, ઘરમાંથી નીકળું એટલે તાત્કાલિક ગુડ મોર્નિંગ કહેવાની. ગુડ મોર્નિંગ આપણું ઓલરેડી વહેલું થઈ ગયું છે, હું યાર ભૂલી ગયો તો આ વસ્તુ, ડખો થઈ જતો ને હમણાં. કશો વાંધો નહીં, ચલો સો let's go. આપણે હવે જઈએ છીએ દુકાને અને આપણી જોડે પેલું પડીકું જે છે બહાર ઘરમાં એ આવે છે, બરાબર, એને કંઈક સીવડાવવાનું છે એટલે જઈએ. આજનો દિવસ કેમનો જાય છે એ જોતા રહેજો. ઓકે ઓ કાકા, અંદર જઈને તમારે એમ કહેવાનું કે તમે યાર બહાર પેલા ભાઈ બે દીધા તમે, હા, એમનું ખાવા ના મંગાવ્યું અને તમે શેઠવાણી થઈ ગયા એટલે તમારે તમારું મંગાવવાનું.
તમે તમારો
ખોટું ખોટું પડે ને, આપણને બહાર બેહાડ્યા અને એ સીમ બેહીને ખાવાનું.
એટલે આ તો એસી જ કે ના બે
હા લેડો લેડો, હવે જઈએ, હેડો હેડો હેડો. તમે આગળ જાઓ, હું પાછળ પાછળ આવું. જાઓ તમે, જાઓ પેલા તમે જાઓ, બરાબર.
પેલા એમ કે શર્ટ બતાવો.
પેલા કહેજો હા કાકા, મજા આવશે, એટલે મજા આવે એવું કરજો ગમે તે. હું કહ્યું
બેન જય શ્રી કૃષ્ણ. આ ભાઈને બહાર કેમ બેઠી રાખો છો?
એ કઈ કામ નહીં કરતો અંદર, એટલે કશું કામ જ ના કરે.
કેમ
અહીંયા બેહી રે, પાણી મંગાવે, છોકરાને હેરાન કરે.
ટાઈમે પગાર નહીં આવતો હાલો મને આવી રહ્યો
પગારે નહીં હાલતા એમને?
પગાર એનો એડવાન્સ ચાલે, 23,000 એની પાસેથી લેવાના નીકળે છે.
લાગે તમને કાકા એવું જરાય?
હા,
એ કપડા જોઈને લાગે તમને હું પગાર નથી આપતો?
તમને ખબર નહીં કે તાકો નહીં ઓળખતા હોય આ શેઠ છે. તમે શેઠને બહાર બેહાડી રાખો છો.
તો હું કોણ છું? તો હું કોણ છું? હું કોણ છું?
એ તો હું સમજી ગયો,
આપણે ઘરમાં કોનું ચાલતું હોય?
એ તો સાચી વાત.
તો પછી હું મારું ચાલે કે નહીં?
બેનનું ચાલે, મારથી જ ના કહેવાય, મારથી કહેવાય કશું.
હા ના
પણ સાચું છે ને?
તમે અહીં નોકરી કરતા હું એવું અવરું બોલી જઉં
ના ના ના,
ખોટું પડે ને.
તો મને એમને ખોટું પડે.
હું મેનેજર છું.
ઉન્નતિની એક સિરીઝ આવી છે, બરાબર, જે શૂટ કરીને આવી હતી એ, અને એમાંનો એક સીન છે, હું જોઉં છું ક્યારનો સીન આવ્યો છે, જસ્ટ હમણાં સનીને લોકોનું શૂટ હતું. આ સીન હકીકતમાં રિયલ છે, બરાબર, આ નાટક છે આ બધા એના.
તો કામ શીખવું જ પડશે ને, તો જ તને આગળ સારું પડશે.
જો બતાવું તમને, હા જોજો, આ નાટક
મમ્મી, મને બહુ માથું દુખે છે.
આદત છે, આ આદત છે.
માથું દુખવાની ગોળી આ લઈ લે બેન, એટલે માથું નહીં દુખે ને.
બાનું બીજું આવ્યું,
અરે પણ એકચ્યુઅલી હું એવું કહેતી હતી કે મને પગ બહુ દુખે છે.
જોયું ને?
ગરમ પાટો આ બાંધી દીધો, હવે તને પગ બી નહીં દુખે. વાવ.
અને મને પેટમાં થોડું ગેસ જેવું લાગે છે. આ
ઓ, ગેસ થઈ ગયો છે મારી બેનને, તો તો મારી પાસે મસ્ત વસ્તુ છે ગેસનો.
આ બધા જ, આ બધે બધા નાટક છે કે નહીં?
નાટક નાટક છે.
હકીકતમાં આ બધા નાટકો છે, એના સુધરતી નથી. આ જેવી બતાવી છે એવી જ છે આટલા સુધી. આગળ મેં નહીં જોયું, આગળ જોવું પછી કહું કે આવી છે કે નથી એમ. આટલા સુધી તો એવી જ છે. ક્યાં આયા તમે? હે, ક્યાંથી આયા બેન તમે? લોકો પાણીથી હાથ ધોવે, છાશથી હાથ ધોવા વાળા આજે જોયા અમે રૂબરૂ.
પાણીથી ધોતી હતી. મને એમ આ ગ્લાસ છે ને, મેં અહીંયા પડ્યો તો ને પપ્પાને દઈ દીધો. તો આ અહીંયા પડ્યો તો, એક અહીંયા પડ્યો તો, આ વાળો પપ્પા દીધો.
હા,
મને એમ કે આયા જ છે અને અહીંયા છાશ પડી, છાશ દીધો હોય.
વાહ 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 ભાઈ વાહ, જોયું ને?
ચલતા હે ભાઈ.
26 તોપોની સલામી.
21 જ હોય, પાંચ.
હવે હું પાંચ મારી એમ હાસ તો.
તું ઘરની ઘરેથી સે કે લેતો આવજા.
હા
26 ગોળા બાર એક એક હારે થવા જોઈએ.
હા, આજે દેખાય છે વિડીયોમાં, એમને ઓળખે જ તું?
હા.
હે તો હમણાં તો ના પાડતા હતા, નહીં ઓળખતા એમ કહેતા હતા ને. તો શું નામ એનું?
નામ નહીં ખબર.
નામ નહીં ખબર તો તું આ ન ઓળખે કઈ રીતે યાર?
યુટ્યુબમાં આવે એટલે.
આ આવે યુટ્યુબમાં, એનું નામ ખબર તને?
હા. ના.
આને પૂછ.
તમારું એનું નામ?
બપોરે પેલા
શું નામ છે કે પૂછતો એમને, એમને પૂછતો તમારું નામ શું પૂછતો કે.
તમારું નામ શું છે?
ઉન્નતિ.
ઉન્નત.
હા, ગમ્યું તને નામ ગમ્યું? સારું તો એ ગમે છે, એ ગમે છે? નહીં ગમતા? ઓકે ઓકે, તારું નામ શું?
ભવ્ય.
ભવ્ય. ઓકે ભવ્ય. હા, સવારે જવાનું છે શૂટ ઉપર. શૂટ પર જવા માટે હેર સરખા હોવા જરૂરી છે. અને પાછું 21, 22, 23 બધું સુરત જવાનું છે, ફંક્શન છે. શું ફંક્શન છે તો તમને ત્યાં જઈને જ ખબર પડશે. ઉન્નતિએ બી તમને આવું જ કીધું હશે, હું પણ તમને એવું જ કહું છું, બરાબર છે? સો હું આવી ગયો છું પાછો આપણા ભાઈબંધના સલૂનમાં, કેમ કે હેર સ્પા કરાવી લેવું ખૂબ જરૂરી છે. હમણાં મને ગાળો દેશે નહીં દે, કેમ કે મેં સાચવ્યા છે આ બાબતે. ઓકે, સો ચલો let's go. Finally આપણું હેર સ્પા થઈ ગયું છે. અને બસ આપણે કપાવવાના હતા નહીં, શ્રાવણ ચાલે છે ભાઈ, કપાવવાના નહોતા, બટ ખાલી સ્મૂથ કરાવવાના હતા. સો થઈ ગયા છે હેર બહુ સરસ. કાલે છે સવાર સવારમાં શૂટ, અને પછી પરમ દિવસે છે રક્ષાબંધન, અને પછી જવાનું છે ફંક્શનમાં. એટલે અત્યારે કરાવવું જરૂરી હતું, કેમ કે પાછળથી ટાઈમ હતો નહીં. ઓકે, સો પેલી ઊભા રહો, એક એનો કકરાટ તો તમને ખબર જ છે, બરાબર? આપણે
ખાલી 3 નંબર કરજે ને તું.
જો છે.
ત્રણ નંબર જ કર દો ને તો ભાઈ.
બોડી કર દો અને બોડી કર દો.
શ્વાસ કોપનું બધું.
3 નંબર
બોડી કર દે ને ભાઈ, તું કામ પૂરું થાય. એક બોડી કર દે.
ત્યાં નહીં હોય ક્યાંય.
લાય, ક્યાં છે? હું માર દો, લાય કાતર માર દો. આમ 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 કર દો.
કરી દે.
બુઢી.
તું બુడ్ઢો બુడ్ઢા હોગા.
ક્યાંક જવાનો બાપ પે મત જાના.
હું ક્યાં બોલી थे? तुमने अपने आप समझ लिया, मैं कुछ बोली ही नहीं.
હા ભાઈ, ક્યાંક જવાન બૈરું હોય તો કેમ?
આ તો ભાઈ મારે તો બહુ સારું દેખાવાનું. કાલ બી આવીશ.
તારા કઈ વાળ એટલા સારા નથી લાગતા, તું હી હી કરીને હસે છે.
મસ્ત લાગે એક નંબર.
શું કહ્યું ભાઈ, સેક્સી નહીં લાગતા યાર, એક નંબર.
એકે એંગલ થી નહીં.
એંગલ રાખ્યા જ નથી અમે વાળમાં.
જો મેં કેટલા નહીં, નથી બતાડવાના કોઈને.
જો એ
ના જા ને તું અહીંયાથી.
સો એકચ્યુઅલી બુઢી હોગી ઉન્નતિ.
પેટમાં તું
ઓ ડોસીની જેમ ચાલ ને બકા તું કાયદેસર. આટલે તો ડોસી જ લાગુ, આટલી તો અડધી તો તું ડોસી લાગુ જ.
છું જ. તાર લાવી હતી ને તને જવાનું હોય એવી. શું કરવા મારો આયા પડ્યો તો લગન કર, લગન કર.
હા, એવું નથી. આ બધા તને જોઈ રહ્યા, તું કેવી લાગે ડોસી જેવી.
મને તો શરમ જેવી જાત જ નહીં.
હે,
એ જે છે તને તો તું આગળ જતો તને તો અમે મારથી બહુ શરમ.
હમણાં લવલી જોડેથી, લવલી કે કોકના જોડેથી તારા પેલા એ પૂછીએ આપણે.
બિલ્લો આવ્યો છે.
બીજલો નહીં, બિપિન્યો છે, વોટસન છે, ત્રણ જણા છે.
અચ્છા,
હમણાં પૂછે કે લવલી, લવલી તને આમ કંઈક કંઈક તો નવું જ કે એવું નથી. હા,
લવલી કઈ કે ને એટલે હું કોઈ બોલવાના હોશ તો હતા નહીં.
બીમાર છે હમણાં, હોસ્પિટલ જઈને આવ્યો. જોજા મજા લેવડાવું. લવલી, ઓ લવલી, ઉન્નતિન તો જો, ઉન્નતિન તો જો,
બોનેટ ના ફોન અલા મને ના રે. એ બરાબર આવી ગયા.
બે શબ્દો તો કે.
આ તારે મારા આ
ડોસી.
લે બા, આવડે લીધું ને. અલ્યા ધોળા નહીં. ઘેર જા બકા, મમ્મી રાહ જોવે, જા બકા.
સો વાગી ગયા છે રાતના 1 અને મને એમ હતું કે ભાઈ વહેલા સૂઈ જઈશું, આજે વહેલું ઉઠવાનું છે, એટલે હાલું 5 વાગે મારે ઉઠવાનું છે, એવું નથી, 5:30 મારે સવાર શૂટ છે.
ઉઠાડ દે.
હવે ચલો ગાઈઝ, આજનો દિવસ અમારો આવો હતો, નાનો હતો પણ સારો હતો અને આવી રીતે પૂરો થયો ડોસીમા જોડે એકચ્યુઅલી, બરાબર. So bye bye, good night, whatever you want to do man, don't trouble your માતા પિતા and Bharat માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.